Good morning, good morning. અમારી ચેનલમાં જેટલા બી નવા છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Thank you. Surekha.
Good morning. હેડો, મફતની ચા પીવા.
મફતની ચા કોઈ આલી જ્યું તારે ઘેર?
હું તમને મફત ચા કહું, હેડો વહેલા વહેલા.
હેડ ભાઈ હેડ. અને આ હે માલપુઓ જ લઈ લે. આ રાતી જ નતા બનાયા હે? અચ્છા, આ માલપુઆ આપણે રાતી નતા બનાવે છે, લાવી કને હાલે?
મંગાયા, ઓર્ડર આલ્યો તો.
એમેઝોનમાંથી.
રાતે 12 વાગે ઓર્ડર આયા હતા.
હેડ ભાઈ હેડ.
આ પેલી ફોજ આવી.
હા, આ તારે ચોથી આવી જાય તારે. આ ચલો ચલો, તમે રોટલા નાખીએ છીએ, આગળ જાઓ થોડી વાર. કાઢ્યા ભાઈ, મને ભૂખ લાગે તો આવો ને ખાવા માટે. તમે વહેલા છો ખો છો તો કૂતરાને ભૂખ ના લાગે?
નાખ્યા રોટલા પહેલા.
નાખ્યા?
શું હું ખાધું.
તો બરાબર ના કૂતરાને ખવડાવે કે આપણો.
કૂતરાને ખવાઈને જ ખાઈ જઈએ અમે.
હા, રેડો ફટાફટ તૈયાર થઈ, વિસનગર જવાનું છે આજે. તમારો દોત ખેંચાઈ નખાવું હું, હો ને? પછી તમે ખો માલપુઆ, હું જોઉં છું ખો છો વાળું.
એટલે તો પહેલા પહેલા ખાઈ લઉં ને, દાળ ક્યાં આવું એ પહેલા ખાઈ લઉં ધરે.
હા, ધરે ખાઈ લે એટલે ભેર ખાવા નહીં મળવાનું કદી. ઓકે ઓકે ભાઈ, ખાઈ લો. ફટાફટ તૈયાર થઈ જાઓ, વિસનગર જવાનું છે.
મફતની ચા પીવી હોય તો.
મફતની આ ના માલપુઆ હવે મને યાદ આવી, રાતે સીતાબુને ગોરસેણાથી મોકલાયા હતા. જો મોકલાયા હતા ને રાતે હતી. હા, બુન કહેતી હતી કે હું માલપુઆ બનાવે છે ને ત્યાં. ભાઈ, આ માલપુઆ મારા બુનને મોકલાયા છે. ગોરીસણાથી સીતાબુને માલપુઆ મોકલાયા છે. મને ખ્યાલ આવી ગયો. હું મને કહેતી નથી તાની તું. હેડ ફટફટ તૈયાર થઈ જા, તૈયાર થઈ જા ફટાફટ.